પાદરા તાલુકાના ચોકારી ગામમાં ભવાની ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ટ્રસ્ટના સભ્ય તેમજ પ્રમુખ અંદાજે સિત્તેરથી વધારે લોકોએ બ્લડ ડોનેશન આપી એક નવું ઉદાહરણ પૂરું પાડ્યું.
ભવાની ચેરિટેબલ ટ્રસ્ટ ચોકારી ગામમાં આજે અમે એસએસજી બ્લડ બેંક આવી છે બ્લડ ડોનેશન કેમ્પ માટે. અહીંના મહાપ્રમુખ શ્રી પ્રવીણભાઈ અને મહામંત્રી મહેશભાઈનો અમે આભાર માનીએ છીએ અને એ લોકો હવે એસએસજીને જ કાયમ માટે કેમ્પ આપવાના છે. આજની તારીખમાં સાહીઠ રજીસ્ટર થઈ ગયા છે, એ સિવાય પણ વધશે એવું અહીંના મહામંત્રીને પ્રમુખનું કહેવું છે. અમે એમનો આભાર માનીએ છીએ. એસએસજીમાં સેવામાં બ્લડ આપી રહ્યા છે એ બાબતે એમનો બહુ બહુ આભાર માનીએ છીએ. Thank you સાહેબ.
આજ રોજ મા ભવાની રાજપૂત ચેરિટેબલ ટ્રસ્ટ તથા એસએસજી બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પનું ચોકારી ગામ ખાતે આયોજન કરવામાં આવ્યું, જેમાં ચોકારી ગામના ઘણા બધા યુવાન મિત્રો તથા આજુબાજુના બ્લડ દાતાઓએ ખૂબ સારી રીતે ઉત્સાહપૂર્વક આ બ્લડ ડોનેશન કેમ્પની અંદર ભાગ લીધો. કહેવાય છે કે જનસેવા પરમો ધર્મ, આ સૂત્રને સાકાર કરવા માટે ચોકારી ગામ ખાતે આ બ્લડ બેંકનું આયોજન કરવામાં આવ્યું, જે ખૂબ સારી રીતે આ કાર્યક્રમ જે છે બ્લડ ડોનેશનનો એ પૂર્ણ કરવામાં આવ્યો. બ્લડ ડોનેટ કરનાર તમામ દાતાશ્રીઓને મા ભવાની રાજપૂત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ.
અત્યાર લગીન કેટલા થયેલા છે કુલ ટોટલ?
હા, આ મા ભવાની રાજપૂત ચેરિટેબલ ટ્રસ્ટના નેતૃત્વ હેઠળ આ અમારો બીજો બ્લડ ડોનેશન કેમ્પ અને એમાં આ વખત સાઠ બ્લડ દાતાઓએ બ્લડ ડોનેટ કર્યું. એમાં ખાસ કરીને જોઈએ તો દસ મહિલાઓના નામ છે જેમને આ બ્લડ ડોનેશનની અંદર બ્લડ ડોનેટ કર્યું.
આજ રોજ તારીખ અઠ્યાવીસ એક બે હજાર ચોવીસના રોજ ચોકારી ગામે મા ભવાની રાજપૂત ટ્રસ્ટ તથા એસએસજી ના સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશનનો જે કેમ્પ રાખવામાં આવ્યો છે, તેમાં સાઠથી સિત્તેર ડોન બ્લડ ડોન ડોનેશન આપવામાં આવ્યું છે, જે ખરેખર સરાહનીય કામ આ ટ્રસ્ટ અને મા ભવાની રાજપૂત દ્વારા કરવામાં આવ્યું છે. ખરેખર પ્રશ્ન પ્રશંસનીય કામગીરી છે. ખૂબ ખૂબ એમને ધન્યવાદ. અને આવું ડોનેશન કરવાથી કોઈ માણસનો જીવ બચી જાય એવું ઉમદા કામ કાર્ય કરેલું છે. એ બદલ મા ભવાની ટ્રસ્ટ તરફથી અમારા ચોકારી ગામના વડીલો અને સમસ્ત ગ્રામજનો દ્વારા એમને ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવે છે.